વિરમગામ ઠક્કર બાપા સાર્વજનિક છાત્રાલય વરસાદી પાણીમાં ગરકાવ. વિરમગામની ઠક્કર બાપા છાત્રાલયમાં રહી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. છાત્રાલયના વિદ્યાર્થીઓની સુરક્ષા સલામતી માટે રજા આપી વાલીઓ સાથે ઘરે મોકલી દેવાતા તેમના શિક્ષણ કાર્ય ઉપર માઠી અસર પડી છે. વિરમગામ શહેરની મધ્યમાં આવેલા ઠક્કર બાપા સાર્વજનિક છાત્રાલયમાં વરસાદી પાણી ભરાતા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓ સાથે ઘરે મોકલવાની નોબત આવી છે. ઠક્કર બાપા છાત્રાલયમાં ઘણા લાંબા સમયથી વરસાદી પાણીનો ભરાવો થવાની સમસ્યા માથાનો દુખાવો બની છે. આ બાબતે છાત્રાલયના સંચાલક ધર્મેશભાઈ શ્રીમાળી દ્વારા જણાવવામાં આવેલ છે કે પાછલા બે વર્ષથી વરસાદી પાણીનો ભરાવાની સમસ્યા વધી છે. આ બાબતનો કાયમી ઉકેલ માટે વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાની ઠેર ઠેર છે, જેથી છાત્રાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના પડી રહી છે. વરસાદી પાણીનો નિકાલ થતો ન હોય આ મુશ્કેલીઓનો સામનો સહન કરવો પડી રહ્યો છે. વરસાદી પાણીના ભરાવાના કારણે વિદ્યાર્થીઓને ઘરે મોકલવાથી તેઓના શિક્ષણ કાર્ય ઉપર ગંભીર અસર પડી છે. આ બાબતે સંચાલક ધર્મેશભાઈ શ્રીમાળી દ્વારા સ્થાનિક ધારાસભ્ય હાર્દિક પટેલને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરી છે કે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે તેઓ મદદ કરવા આગળ આવે. હવે જોઈએ છીએ કે આગામી દિવસોમાં આ સમસ્યા હલ કરવા માટે ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ છાત્રાલયના સંચાલકોને તેમજ અહીં રહેતા ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરે છે કે કેમ, તેમજ આ સમસ્યાનો ઉકેલ લાવવાની જવાબદારી વિરમગામ નગરપાલિકાના સત્તાધીશોની છે. પરંતુ વિરમગામ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા શહેરીજનોના આરોગ્ય અને સુખાકારી માટે કામગીરી કરવામાં ઊણી ઉતરી હોય વરસાદી પાણીના ભરાવવાની સમસ્યાથી શહેરીજનો ખૂબ જ મુશ્કેલી અને હાડમારી સહન કરવી પડી રહી છે. અહેવાલ કિરીટ રાઠોડ, વિરમગામ.
સાહેબ, આપનું નામ શું છે?
અ, મારું નામ ધર્મેશભાઈ શ્રીમાળી છે અને હું અહીં ઠક્કર બાપા છાત્રાલયમાં અ, ભૂપતિ તરીકે કાર્યરત છું. અ, આજે જે વિરમગામ ખાતે અ, ભારે વરસાદ થયો એમાં અ, અમારી જે છાત્રાલય છે, જે અનુસૂચિત જાતિની છાત્રાલય છે, હવે આ છાત્રાલયમાં છેલ્લા બે વર્ષથી આવી રીતનું ભયંકર પાણી ભરાય છે, જેથી અમારે એના કારણે અમારે શું થયું કે વિદ્યાર્થીઓને તાત્કાલિક અમારે ઘરે રજા આપી દેવામાં આવી છે. એટલે મારે અ, ધારા માન્ય ધારાસભ્યશ્રીને ખાસ એ વિનંતી કે આવી પરિસ્થિતિમાં બાળકોનું શિક્ષણ પણ એની અંદર આ રીતનું સતત પાણી ભરાય અને એ યોગ્ય છે નહીં. તો હું હાર્દિકભાઈ સાહેબને વિનંતી કરું કે આના માટે યોગ્ય નિકાલ લાવી, કાયમી નિકાલ લાવી અને આને નિવેડો લાવે એવી મારી નમ્ર વિનંતી છે. બસ.
તો આવા વરસાદમાં વાલીઓ આવ્યા છે તો કેટલી પરેશાની વાલીઓ પણ થઈ હશે, તમને કંઈ?
હા, વાલીઓ વાલીઓ પણ ફરિયાદ કરતા હતા કે આ રીતનું કેમ પાણી ભરાય છે અહીંયા, અને આના કારણે તો કે અમારા વિદ્યાર્થીઓનું શિક્ષણના દિવસો બગડે, બરાબર, અમારે બે ત્રણ દિવસ માટે રજા આપવી પડી અત્યારે હાલ. એટલે આ એક વસ્તુ ખોટી અસર ઊભી થાય છે.
બરોબર.
તો આ સરકાર કોઈ ધ્યાન દેતું નથી, તમારું કહેવાનું એવું બને છે?
ના, મારું એવું કહેવાનું નથી બનતું, પણ હું એવું કહું કે સરકાર જો આટલી જાગૃત હોય અને વિકાસના પંથે લઈ જઈ છે એવું કહે છે, તો પછી આપ એ પ્રમાણે થોડુંક આપણને દેખાય તો સારું. આપ જોઈ શકો છો ચારે બાજુ ઢીચણ સમાણા પાણી છે. આ તો ઓછું થયું થોડું, બાકી ઘણું ઢીચણથી પણ ઉપર હતું પાણી.
સાચી વાત છે.
અમારા રસોડામાં પણ પાણી ઘૂસી ગયું, એટલે વિદ્યાર્થીઓને જમવામાં પણ તકલીફ પડી. એટલે આ રીતની થોડી તકલીફ પડી છે. એટલે માન્ય હાર્દિકભાઈ સાહેબને હું વિનંતી કરું છું કે આ બાબતે કટા ઘટતા પગલાં લઈ આનો તાત્કાલિક નિકાલ કરી કાયમી નિકાલ.
સાચું.
જી.
વિદ્યાર્થી, તારું નામ શું છે?
મારું નામ પરમાર રુદ્રકુમાર વાલજીભાઈ છે.
તારું ગામ કયું છે?
ઝીંઝુવાડા.
તને તને લેવા કોણ આવવાનું છે અત્યારે?
મારા મમ્મી.
બરોબર. તો આવા વરસાદની અંદર આ આટલું પાણી કાયમ ભરાય છે કે આ વર્ષે ભરાણું?
કાયમ આ વર્ષે કાયમ ભરાય છે.
બરોબર. તો તારી મમ્મી એટલે દૂરથી લેવા આવશે તો હેરાન પરેશાન થશે ને?